નમસ્કાર મિત્રો, halchalbharatnews twenty four સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. સુરત મહુવાથી આવી રહી છે મોટી ખબર. આદિવાસી પરિવાર પર જીવલેણ હુમલાનો મામલો, બે ફરાર આરોપીની ધરપકડ કરવાની માંગ સાથે છ ઓક્ટોબરે મહુવામાં આદિવાસી સમાજ દ્વારા ન્યાય રેલી નીકળશે મહુવા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવા. ગત તારીખ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ગોપડા ગામે આદિવાસી સમાજના પરિવાર પર જીવલેણ હુમલો થયો હતો. પોલીસે આ મામલે અત્યાર સુધીમાં છ આરોપીઓની ધરપકડ કરી છે, પરંતુ અન્ય બે આરોપીઓ હજુ પોલીસના સિકંજાથી દૂર. ત્યારે આદિવાસી સમાજના સામાજિક આગેવાન પરિમલ પટેલ દ્વારા સોશિયલ મીડિયા દ્વારા માહિતી અપાઈ છે. આવતીકાલે ન્યાય રેલી મિયાપુર સર્વિસ સ્ટેશનથી લઈને મહુવા પોલીસ સ્ટેશન સુધી જશે, જ્યાં મહુવા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવામાં આવશે, જેમાં શરૂઆતથી આદિવાસી સમાજના ખુખાર નેતા ગણાતા એવા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની હાજરીમાં યોજાશે rally. Bureau chief Hanif Khan, Mahuva. નમસ્કાર, ધન્યવાદ.
જય આદિવાસી, જય જોહાર. તારીખ વીસ દસ બે હજાર પચીસના રોજ મહુવા તાલુકાના ગોપડા ગામે આદિવાસી વ્યક- સમાજના વ્યક્તિઓ ઉપર અન્ય સમાજના વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં છ આરોપી પકડાઈ ગયા હતા અને બે આરોપી હજુ બી ફરાર છે. જે બાબતે ગોપડા મુકામે અનંતભાઈ ધારાસભ્ય વાંસદા દ્વારા આક્રોશ સભા રાખવામાં આવી હતી અને પોલીસને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે સાત દિવસની અંદર પોલીસ દ્વારા બે આરો- આરોપીઓને ઝડપવામાં ન આવે તો મહુવા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરીશું. જેના અનુસંધાને તારીખ છ દસ બે હજાર પચીસના રોજ મિયાપુર સર્વિસ સ્ટેશનથી ન્યાય યાત્રા નીકળી મહુવા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરશે, જેથી સમાજના આગેવાનો, હિતેચ્છુઓને આ ન્યાય યાત્રામાં સહભાગી થવા આમંત્રણ આપીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.